Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જામવા બ્રિજ પાસે થયો અકસ્માત. ટ્રકના ટાયર ચેક કરવા ઉતરેલા ડ્રાઈવરને પાછળથી આવતી આઈસર ટેમ્પો ચાલકે લીધો અડફેટે. આઈસર ટેમ્પાની અડફેટે આવેલ ટ્રક ચાલક અર્જનભાઈ કટારિયાનું મોત. અકસ્માત અંગે જાણ થતાં પોલીસ પહોંચી સ્થળ પર. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી ટ્રક ક્લીનરનું લીધું નિવેદન. ફરાર આઈસર ટેમ્પા ચાલકની પોલીસે હાથ ધરી શોધખોળ.
શું ઘટના બની છે, ક્યાં બની છે?
વડોદરા બાયપાસમાં જ કરતા અંદર ગામ. અમે વાંચી સાંગલીમાં ખાંડ ભરીને આવતા હતા. અહીંયા ટાયર ચેક કરવા ઊભી રાખીને આઈસર વાળા આવીને દઈ દીધી.
એ કેટલા વાગ્યાનો બનાવ છે આશરે?
આશરે તો મને ખ્યાલ, હું સૂતો હતો, હું બધું ઉઠ્યો જ હતો.
જે અકસ્માત થયો એનું નામ શું છે?
અર્જનભાઈ દયાભાઈ કટારા.
અને જે આઈસર ચાલક છે એના દ્વારા અકસ્માત કરવામાં આવ્યો?
હા, એના દ્વારા.
તો આ તો ટ્રકની બાજુમાં જ હતા ને?
હા, આ ટાયર ચેક કરતા હતા આવી રીતે આમ સાઈડમાં.
શું લાગે છે, આઈસર ચાલક પીધેલી હાલતમાં એવું કઈ?
એમ કાંઈ જોયો જ નથી. હું વાંચી પેશાભાઈ અહીંયા આવ્યો, આઈસર વાળો ભાંગી છું તો આઈસર વાળે ઓમાં પણ અડાડેલી છે ગાડી.
કેટલા જણ હતા આઈસરમાં?
હવે કાંઈ ખ્યાલ નથી સાહેબ મને.
શું નામ આપનું?
મારું નામ વલ્લભ મુરજી સોલંકી.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.